Swaminarayan હરે તે સમયને વિશે મુક્તાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી આદિક સાધુને તેડાવ્યા અને શ્રીજી મહારાજ તે સર્વે પ્રત્યે બોલ્યા, જે આપણા સત્સંગમાં થોડો કુસંગનો ભાગ રહ્યો જાય છે તેને આજે કાઢવો છે. તે આ પ્રકરણ એવું ચલાવવું છે જે સર્વે પરમહંસ તથા સાંખ્યોગી તથા કર્મયોગી સર્વે સત્સંગીને વિશે પ્રવર્તે. તે સત્સંગમાં કુસંગ તે શું? સત્સંગમાં કુસંગ તે શું? તો જે વાતના કરનારા હિંમત વિનાની વાત કરે છે તે સત્સંગમાં કુસંગ છે. તે કેવી રીતે વાત કરે છે? તો એમ કહે છે કે ભગવાનનું જે વચન તેને યથાર્થ કોણ પાળી શકે છે? ઢીલી વાત, નામર્દાનગીની વાત. ને વર્તમાન ધર્મ પણ યથાર્થ કોણ પાળી શકે છે? માટે જેટલું પડે એટલું પાળીએ. પાછી વોચ શું લે? ભગવાન તો અધમ ઉદ્ધારણ છે, તે કલ્યાણ કરશે. અને વળી એમ વાત કરે છે કે ભગવાનનું સ્વરૂપ કંઈ હૃદયમાં ધારવું તે આપણાથી ધાર્યું ધરાતું નથી. એ તો ભગવાન જેને દયા કરીને ધરાવે ને તેને ધરાય છે. અમે ઘણાને કહીએ ને બીડી છોડી દો, કે ભગવાન છોડાવશે ને ત્યારે છોડશું, આવું કે. એટલે આ ભગવાન જ કહે છે છોડાવવાનું, છોડને મળ્યા. પરંતુ બાનું કોનું કાઢે? ઓચ ભગવાનની લે. આ બધા કુસંગી કહેવાય. મોડી વાત કરે ને કુસંગ કહેવાય. આપણાથી આવું ના થાય, ધર્મ નિયમ ના પડે, સંતો તો કે, સ્વામી તો કે, હવે આપણાથી આવું ના થાય. આજ કુસંગ. તો હિંમત વિનાની વાત કોઈ દિવસ કરવી નહીં. ખૂબ મહારાજનું બળ રાખવું છે અને ભગવાનનું બળ હોય શું ન થાય. પ્રથમનું 15મું વચનામૃત આના અનુસંધાનમાં જુઓ, ભગવાનને સંતનું વચન શું ન મનાય? જેના હૈયામાં અમારી ભક્તિ હોય, અમારો મહિમા હોય, એને અર્થે શું ન થાય? એનું કયું વચન લોભાય? કેમ ન થાય? ના શું થાય? આને હિંમતવાળી વાત કહેવાય. અને શે થાય એ હિંમત વિનાની વાત કહેવાય. બહુ ધ્યાન રાખવું મુક્તો. અને ઢીલો ઢીલા પાડે, હંમેશા ઢીલા વેણ છે ને ઢીલા પાડે. અમારે એક મુક્ત હતો, 8-10 વર્ષ પહેલાની વાત છે. તે નાનો હતો ને એ છોકરો, 5 વર્ષનો, ત્યારથી બોલો કારતક સુદ એકાદશી, કારતક સુદ પૂનમ, 5 દિવસના નકોડા ઉપવાસ કરતો. 5 વર્ષનો હતો ત્યારથી બોલો દર વર્ષે 5 ઉપવાસ નકોડા કરે. દર વર્ષે બાપજી પીરાસતા ત્યારે એને રાજીપો આપે, બહુ જ રાજી થતા. 5 વર્ષથી 6 વર્ષનો, 7 વર્ષનો, 8 વર્ષનો, 10 વર્ષનો, 12 વર્ષનો, 15 વર્ષનો થયો ત્યાં સુધી બોલો દર વખતે 5 ઉપવાસ કરે છે રાજી કરવા માટે. અને એમાં મહારાજને મોટાનો બહુ રાજીપો.
અને કરે. એક વખત મારી જોડે લિસ્ટમાં એનું નામ ના આવ્યું પૂનમે, એટલે મને આશ્ચર્ય થયું. એટલે મેં સંતોને પૂછ્યું, એ સેન્ટરના સંતોને, કે સંતો દર વખતે આનું નામ હોય છે, આ વખતે રહી નથી ગયું ને? તો કે ના સ્વામી, આ વખતે નથી કર્યા. એટલે સમય પત્યો, પછી દર્શન કરવા લાઈનમાં આવ્યો. કેમ એટલે આજે આ વખતે નથી કર્યા ઉપવાસ? તો કે ના સ્વામી. કેમ? તો કે સ્વામી બે ચાર ભાઈબંધો મળ્યા ને એમણે કે કંઈ ના કરાય નાની ઉંમરે, હવે નાની ઉંમરે ના થાય. બીજાએ કીધું, ત્રીજાએ કીધું, ચોથાએ કીધું, પછી હું હિંમત હારી ગયો, સારું તાર મરવા દો ને. બોલો, એને તોડી નાખ્યો, એના મોરલને તોડી નાખ્યો. હલકી વાત હંમેશા મોરલને તોડી નાખે. જેવો સંગ એવો રંગ. જો બે ચાર જણા એવું કહેનાર મરી ગયા હોત, એને પ્રોત્સાહિત કરનાર કે કરવાના હોય, રાજી કરવી છે, ત્યારે 10 વર્ષથી કરે કર ગુંડા છોડતો ચાલતું હશે. આવું જો બે જણ પુષ્ટિ કરી હોત ને તો પાછો કરે, બહુ કામ કરે. હલકા શબ્દ હલકી દિશામાં આમ નીચે લઈ જાય અને અપરાધને, અભાવને અપરાધ સુધી પહોંચાડી દે, જેને ત્રીજા પ્રકારનો કુસંગ કીધો છે. જે ચાર પ્રકારનો કુસંગ કીધો ને, આ બીજામાંથી જ આગળ પરાકાષ્ઠાએ જાય ને ત્યારે અભાવ અવગુણ ઘાલી દે. એ હલકા શબ્દો, એ શબ્દોની દુનિયામાં એને અભાવને અપરાધ તરફ લઈ જાય, જેને ત્રીજા પ્રકારનો કુસંગ કીધો છે. સાધુનો સંગ કરીએ પણ આવા કોઈ પ્રકારનો જો કુસંગ આવી જાય, અંતઃકરણને ભ્રષ્ટ કરી નાખે, બુદ્ધિને ભ્રષ્ટ કરી નાખે, મોક્ષના માર્ગમાંથી પાડી દે. પણ એની શરૂઆત ક્યાંથી થાય? આવા શબ્દોથી થાય. તો બહુ સાવધાન રહેજો. એવા હિંમત વિનાના શબ્દો કોઈ બોલે, આપણના નિયમ તોડાઈ નાખે. હરખે હરખા ભેગા થાય તો એના જેવા કરી નાખે. શબ્દો બહુ કામ કરે. અમુક તો હલકા શબ્દો, ભારે શબ્દ બહુ કામ કરે, જીવનને બદલી નાખે આખું. બોલો, અધોગતિ પણ કરાવે અને ઉર્ધ્વગતિ પણ કરાવે. કોનો સંગ કરવો, કોનો ના કરવો, વિચાર કરવો, મોક્ષનો માર્ગ છે આ તો. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢ બિરાજતા, દિવ્ય સત્પુરુષ. અને લગભગ સંવત 1920 થી 24નો જે સમય હતો, મોટા મોટા નંદ સંતોમાં ગુણાતીતાનંદ સ્વામી છેલ્લે રહ્યા. સ્વામી જુનાગઢની ભૂમિ ઉપર ટોળે ટોળા હરિભક્તોના આવતા સમાગમ કરવા માટે બંને દેશમાંથી. અમદાવાદ દેશમાંથી 4 હરિભક્તોએ વિચાર કર્યો કે આપણે જુનાગઢ અત્યારે મહારાજની સર્વોપરી નિષ્ઠા મળે છે, ચલો ત્યાં જઈએ. સદગુરુ ગોપાળ બાપાના બધા અંતર્ધ્યાન થઈ ગયેલા, અવરભાવ અદૃશ્ય કરેલો એ વખતની વાત છે. 4-5 હરિભક્તો ચાલતા છેક અહીંથી અમદાવાદથી છેક જુનાગઢ ગયા. એ વખતે તો વાહન વ્યવહાર નહોતો. બાપાશ્રી જ્યારે કચ્છમાં બિરાજતા ત્યારે બાપાનો સમાગમ કરવા પણ હજારો મુક્તો બધા મુમુક્ષો સાધુના ટોળે ટોળા જતા. ગુણાતીતાનંદ સ્વામીના સાથે પણ આવા ઘણા હરિભક્તો ખપવાળા જતા. ચાલતા ચાલતા છેક 5, 7, 10 દિવસે જુનાગઢ પહોંચ્યા. જુનાગઢના દરવાજામાં સ્વામીનો જ એક શિષ્ય, ગુણાતીતાનંદ સ્વામીનો શિષ્ય, 6 આંગળીઓ એક સાધુ હતો. એના જમણા હાથમાં 6 આંગળી હતી. જનરલી કેટલી હોય? 5 જ હોય ને, પણ એક્સ્ટ્રા ઓર્ડિનરી હતા ભાઈ આ સ્વામી, એટલે 6 આંગળીયા હતા. એ દરવાજામાં બે, બોલો દરવાજામાં બેસે. ઓલા હરિભક્તો આવ્યા ને એટલે તરત હવારના પોરમાં, હવારમાં વહેલા ટાઢા પોર હાલેલા ને એટલે હવારમાં આવ્યા, પકડ્યા. એટલે ક્યાંથી આવો છો? તો કે અમદાવાદ દેશમાં. ક્યાંથી? દંડાવ્ય દેશમાંથી. દંડાવ્ય દેશ એટલે કલોલ તાલુકો છે ને, એ દંડાવ્ય દેશ કહેવાય. કરજીસન ને ડાંગરવા ને લાંઘણજ ને મેવું ને આ બધા આખો વિસ્તાર એ બધો દંડાવ્ય દેશ કહેવાય. તો કે દંડાવ્ય દેશમાંથી આવીએ છીએ. ઓહો, આટલું બધું છેટેથી કેમ? કેમ આટલે બધે દૂરથી આવો છો? તો કે આવા મહાન સંત અહીં બિરાજે છે ને ગુણાતીતાનંદ સ્વામી, એમને લૂંટવા આવ્યા છે, એમનો સમાગમ કરવા આવ્યા છે. હૈયામાં આનંદનો પાર નહીં, ઉછાળા મારતો તો આનંદ. અને તો જ હવાય ને, આટલું હલાય નહીં તો હલાય. અંતરમાં આનંદનો ધોધ અંદર ઉછાળા મારતો, એટલો બધો આનંદ હતો. સ્વામીને ક્યારે જઈએ ને ક્યારે દર્શન કરીએ ને ક્યારે 5, 10, 15 દિવસ રોકાઈએ ને ક્યારે એમને લૂંટી લઈએ, એવો હૈયામાં આનંદ હતો. પેલા સાધુ એવા ભટકી ગયા. બોલો, બેહો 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 બેહો, થોડી વાર બેહો, થાક્યા હશો.
ત્રણ હરિભક્તોને બહુ અતિશય આનંદ હતો. એટલે કે ના, અમારે તો જલ્દી નહીં ધોઈને સ્વામીની જોડે જવું છે, અમારે એની ઉતાવળ છે, થાક નથી, થાક ઉતારવાનો જ, ત્યાં જશું ને ત્યારે ઉતરશે. પણ એકને લેવાઈ ગયા, એક હરિભગત લેવાઈ ગયો. હા લ્યો, થોડી વાર બે તમને આવ ત્યાં સુધી હું આવું છું. અને ઓલા 6 આંગળીયા સાધુએ બેહાડીને એક જ શબ્દ વાપર્યો. ખબર શું શબ્દ કીધો? તમે મૂર્ખા છો, તમે હરિભક્તો મૂર્ખા છો. તો કેમ આટલે બધે છેટેથી અહીં અવાય? તમને ખબર ના પડે, અમે જોડે રહીએ છીએ. બીજું નથી કહેતો, પણ એક વાત કહું એ સમજી લેજો. સ્વામી મોટા અને સ્વામીના પોલે મોટા. એક શબ્દ નાખી દીધો. બોલો, સ્વામી મોટા પણ સ્વામીના પોલે મોટા. અમે જોડે રહીએ ને તો ખબર હોય બધી. હવે સમજી જાઓ. શબ્દને વિચારતા કરી નાખ્યા ને હરિભગતને. બોલો, આ મોટા મોટો કુસંગ, આ ઝેરનું ટીપું નાખી દીધું. બોલો, આનંદ ઓસરી ગયો. અને જોડે રહેનારાનું વિશેષ મનાય. અમે જોડે રહીએ છીએ, અમને ખબર છે. સ્વામી મોટા અને સ્વામીના પોલે મોટા. એક જ શબ્દ, એક જ વાક્ય. બોલો, 500 કિલોમીટરથી ચાલીને આવ્યા છે. હલકો શબ્દ કેટલી અસર કરે. ઝેર છે. આ કુસંગ કીધો છે પ્રથમના 17માં વચનામૃતમાં શ્રીજી મહારાજે. અધમો કરી નાખ્યો. બોલો, એ વાક્ય અંદર વિચાર તો કરી નાખ્યા. તારું જોડે રહે છે તો એમને તો વિશેષ ખબર હોય ને, ભેળા રહેલા છે, સાધુ છે. બીજા વાક્યની જરૂર ના પડી. બુદ્ધિ બેડ મારી ગઈ, અંદર મૂંઝવણ શરૂ થઈ ગઈ કે સ્વામી જોડે જવું કે ના જવું. છેક જુનાગઢના ઝાંપામાં બેસી ગયા, દરવાજામાં બેસી ગયા, મંદિરના દરવાજામાં. બોલો, હલકા શબ્દ બહુ અસર કરે. અંદર ના જઈ શક્યા, અંદર જઈ ના શક્યા એટલે સમજ્યા? ઓલા ત્રણ હરિભક્તો નહીં ધોઈ પૂજા કરીને સ્વામી જોડે સમાગમ કરવા થાંભલીના અટેકણે સ્વામી બેસીને એ મહારાજની ઉપાસના નિષ્ઠાની અને બ્રહ્મ જ્ઞાન પીરસતા ત્રણેય જઈને બેઠા, દંડવત કર્યા સ્વામીને રાજી રાજી, આમ મોં ઉપર આનંદનો પાર નહીં. ભાવતું ભોજન જેમ ભૂખ્યાને ભાવતું ભોજન મળી જાય એમ ભાવતું ભોજન જાણે મળી ગયું. સ્વામી કે ક્યાંથી આવો છો? સ્વામી દંડાવી દેશ. કેટલા જણ આવ્યા છે? સ્વામી 4 આવ્યા હતા, પણ અહીં પહોંચ્યા છીએ 3. તો ચોથો ક્યાં ગયો? એક પેલા સ્વામી મળી ગયા ને એ એની જોડે બેઠા હતા, પછી દેખાયા નથી. સ્વામી કે હા, 6 આંગળીઓ ભટકાઈ ગયો. મોટા પુરુષ તો ઓળખતા હોય ને બધા એના પાછા. સ્વામી કે 6 આંગળીઓ ભટકાઈ ગયો, નહીં આવવા દે હવે, એની આશા ના રાખશો. અને બોલો ત્યાંથી દરવાજામાંથી અંદર ના આવી શક્યા, દંડાવ્યમાંથી દરવાજા સુધી પહોંચી શક્યા. દરવાજાથી 10 ડગલા આગળ ગુરુજી બિરાજતા હતા, સ્વામી બિરાજતા હતા, ના પહોંચવા દીધા. બોલો ત્યાંથી પાછા જતા રહ્યા. બોલો હલકા શબ્દ.